સવારનો કે જો આવી રીતનું કંઈક વાતાવરણ છે, નજારો છે, સૂર્યદેવ પણ ઉગી ગયા છે. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે નાના મોટું જો કે કામ છે, વિડીયોમાં ચાલો કન્ટિન્યુ બન્યા રહીજો. હાલો ભાઈ, જો મગફળીમાં આપણે પાણી ચાલુ કરી વાર્યું છે, પાણી કરી વાર્યું છે વહેતું અને જવાનું છે હવે નાકે જઈશું. અને આપણે આ છે ટપકની સુવિધા છે, જો કે લીંબુની અંદર આપણે આવી રીતની કંઈક ટપકની સુવિધા પણ ગોઠવેલી છે. અને આપણે છે નળી વીંટવાનો જો કે ગરેડો. ચાલો તમને બતાવું, સામે જો લાઇટું થાય છે. અને ભાઈ રાતના વાગી ગયા છે 9. હાલો ભાઈ, ઈટાજી ઉતારવાનું કામ ચાલુ છે. હાલો ભાઈ, નીચે ઉતરી ગયું કમ્પ્લેટ ભાઈ ઈટાજી. એટલે આ તો આવ્યું આવીને કરે ભાગો. હાલો ભાઈ, જો કે ગાડીને ધક્કો મારવાનો છે અને ગાડી જો કે ઉપડતી નથી એના હિસાબે. હાલો ભાઈ, ગાડીને જો કે ફરીને ધક્કો મારવાનો છે. એકવાર ગાડીને ધક્કો માર્યો, ગાડી ચાલુ થઈ નથી અને બીજી વાર કંઈક ધક્કો મારવાનો છે. હાલો ભાઈ, હવે ગાડી ઉપડી ગઈ કમ્પ્લીટ. હાલો ભાઈ, ધુમાડા ગાડી વાળા હો. હાલો ભાઈ, આ તો ફૂલ જુઓ, બાકાજી કી બાકાજી કી બાકાજી કે બોલાવતું જાય છે. એટલે આ તો ઘણું ભાગે માટ્યું, ભાગે છે ઘણું ભાઈ. ભાઈ આવી ગયો અમારે, આવી ગયો જોવો અમારા જો બધા ગાંડા થયા આવી ગઈ. એટલે ધરતી કપાય એવું લાગે છે. આ કે ધરતી કપાય. હાલે રામજી ભાઈ જાય. હાલો ભાઈ, રામજી અમારે જો જાય છે.
હાલો ભાઈ, જો કે અત્યારે અનિલભાઈ આવી ગયા છે બપોરે, બરોબર બપોરે સારે, અને વાગી ગયા અત્યારે 2. અને થોડોક સામાન ઉતારવા આવ્યા છે ભાઈ, ડાયરેક્ટ ઢોકરી. અનિલભાઈ ગાડી ચાલુ કરી છે અને જો કે હુપડું ઉતારવાનું છે. કારામજી, કઈ સાઈડ રાખો? આ હોર્ન નીચે જવા દે બરોબર.
ભાગી ગાડી. એ ભાગો, ગાડી અંકાવે છે.
કેમ કર અહીંયા આવે છે?
બોલે.
એ
ઉડ બાકા દીકી.
હાલો, રામજી ઈટાજી હાકે છે, હાંકવાનું છે. હાલો ભાઈ, ઈટાજી ચાલુ કરી વાળ્યું છે અને ઓલા હુપડાથી આપણે આ હુપડું બાંધી અને નીચે ઉતારવાનું છે. એટલે આપણે અનિલભાઈ બાંધે છે. આવી રીતનું કંઈક છે ભાઈ. આપણે જો કે આ પહેલી વાર આપણે જોવાનું થાય આ રીતે, અમે ખેતીવાડીમાંથી નવરા હોય નહીં. અને ડ્રાઈવર છે એમપી બાજુના ભાઈ. હે, ઉપાડી લેશે તોય? હાલો ભાઈ, ઉપાડ્યું હો, બહાર કરે, રાગે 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 રાગે, આસ્તે આસ્તે. ઓલી ઉપર જવા દો ને, આની ઓલી ઉપર નથી લેવાનું. હાલો ભાઈ, આવી રીતના કંઈક નીચે લીધું છે અને ઈટાજી વાળા ભાઈ હવે કંઈક કઈ બાજુ ક્રોસિંગ કરે એ કાંઈ નક્કી નહીં. હવે અનિલભાઈ કાંઈ કહે છે હવે. वो इधर उधर घुमा रहे हैं. ડમ્ફર અંદર જવા દે શું કઈ? હેલો ભાઈ, આવી રીતની કંઈક બાકાજી છે ભાઈ. અનિલભાઈ આ રીતે ગાડી સાઈડમાં લેશે અને ઈટાજી વાળા છે આપણે બહારના એમપી બાજુના. હાલો ભાઈ, આવી રીતનું બધું હાલે છે. બપોરના 2 વાગી ગયા છે અને આવું બધું કામકાજ ચાલુ છે.
હાલો આપણે અહીંયા ઉપડે તો હવે ઉપડાને કમ્પ્લીટ નીચે મેકી દીધું છે. હવે ઓલી આપણે પાછું જો કે આગા પાછું ફેરડે છે. આવી રીતનું બધું હોય ભાઈ, કામ ડ્રાઈવરનું કામ છે બધું. હજી પાછું એકદમ ફોટું આખું ફેરવશે. હાલો ભાઈ, ફોટું ફેરાયું હો, જોઈ લ્યો. વાહ ડ્રાઈવર, બાકી જોરદાર ડ્રાઈવરનું કામ છે હો, કાંઈ ન ઘટે. એ મૂકો હેઠે, હરવે હરવે, રાગે રાગે, બસ. હાલો કે તો ખરો કે હવે કાંઈક. હાલો જવા દો, કાંઈ વાંધો નહીં. હાલો આવજો. કાં રામજી? હું રામજીને લેતો જાવ ભેગા. અરે રામજી,
Where the shadows play, the wind hums song.
કા હજી કાંઈ બાકી છે? હાલો હું જવું હો, ઓલા ગાડી ઈટાજી લેતો આવું બીજું એક. હા જવાનું તો હાલો. હા દરવાજો બરવાજો ખોલીને રાખો તો ઈટાજી પડખે છે, લેતો આવું. ભાઈ જો કે મારે જવાનું છે કે ઈટાજી લેવા જવાનું છે. ઈટાજી આપણે લેતા આવીએ અને દરવાજો આપણે કીધું દરવાજો ખોલીને રાખે એટલે લઈને તરત પાછા આપણે આવી. અને એક તો આપણે જો આ બાજુ સાઈડમાં જ છે. તો ચાલો ઈટાજી આપણે થોડું ઘણું કે ફાવે છે, હાવ નથી ફાવતું એવું નહીં. ચાલો લેતા આવી. એટલે આ તો ભાઈ આમથી હુવાણું કર્યું છે, બાકી આપણે ક્યાં ઈટાજી ફાવે છે. તો આજનો વિડીયો આપણે કંઈક આવો જ કંઈક રહ્યો છે મસ્ત મજાનો. તમને જો અમારા વિડીયો સારા લાગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. રામ રામ, જય માતાજી.